Damini, શું કરે?
હું કરું છું? હા, ઓલી નદી કિનારે ખબર ઓલી બોટ હોય, નાવડી, એની માથે બેઠી છું અને એને મસ્ત હાલી જાઉં છું.
હું પણ કાંઈ બોલે છે
દેખાતું નથી તમને કે હું શું કરું છું?
એટલે ખાલી આમ વાતની શરૂઆત કરવા માટે કીધું તું એમ, પણ તે આખું હું કહું છું
હમ આ નક્કી છે ને કંઈક વસ્તુ જોઈશ એટલે આમ બોલી રહ્યા છો,
વસ્તુ કાંઈ નથી જોતી.
તો કંઈક વાત મનાવવાની હશે.
અરે હું એમ કહેતો હતો કે હાલ ક્યાંક બહાર જઈ,
બહાર જાઉં છું. આજે એક કામ કરો, અહીંથી સીધા જાઓ ને એટલે જઈને ત્યાં તમારા બા બેઠા છે, બાને પૂછી આવો જાઓ.
તારે ન આવવું હોય તો કાંઈ નહીં હો.
બહાર જ જવું છે ને? હાલો ડેલે હુતી લઈ જાઓ, હાલો.
અરે ક્યાં મસ્તીના મૂડમાં છો તું? હું સિરિયસ વાત કરી રહ્યો છું.
ના ના, મસ્તી અને હું બને જ નહીં. આ ઘરમાં આવીશું ને ત્યારથી તો દાંત કાઢવાનું હું ભૂલી જ ગઈ છું.
કેમ આવું બોલે છે? હું થયું? હું
હું થયું આખા ગામને ખબર છે પણ તમને નથી ખબર
હું
કે હું થયું છે એમ.
મને ખબર છે, બાની વાત કરી હતી. અરે બાનો સ્વભાવ જ આવો છે. હવે એમાં શું છે કે જો બા કાંઈ પણ કહે ને તો તારે સામે લપ નહીં કરવાની, એ જે કે એમાં હાય હા પાડી દેવાની.
હા, સત્તરસો ને સાઠ વાર મેં સાંભળ્યું હો. હમણાં ભાભી આવ્યા હતા ને, ભાભી એ જ કહેતા હતા કે બાની વાતને મન પર નહીં લેવાની, એમની હારે ખોટી લપ નહીં કરવાની. આ તમે એ જ કહો છો અને હમણાં બાપુ આવશે ને તો બાપુ એ જ વાત કરશે. કંઈક નવી વાત બોલો.
અરે પણ અરે પણ એમાં એવું છે ને કે આ બાનો સ્વભાવ જ એવો છે, હવે એમાં કાંઈ બદલાવ કરી શકાય એમ નથી. જો ને હવે આ બાપુજી ક્યાં કાંઈ બોલી શકે છે?
મને ખબર છે આ માણસની પ્રાણ અને પ્રકૃતિ ક્યારેય ન જાય. આ માણસે છે ને સમયની સાથે પોતાનો સ્વભાવ બદલવો પડે છે.
હા હવે પણ નથી બદલાતો તો હવે આપણે બીજું તો શું કરી શકીએ? તને ખબર છે આ ભાભી આવ્યા ને, ભાભી હારે તારી જેમ જ હાલતું હતું. પછી શું થયું કે આ છ મહિના થયા ને તો ભાભી ટેવાઈ ગયા. એટલે મને એવું લાગે છે કે છ મહિના સાત મહિના જાય ને કે તું ટેવાઈ જાય.
હું કઈ ટેવાવાની નથી. આ ભાભી છે ને ખોટું હાચું હંધુય સાંભળી લેતા હશે, પણ હું સાંભળું એવી નથી. હું મારો વાક હોય ને તો ચૂપચાપ સાંભળી લઉં, એક ઝાપટ મારી લઈને તોય ખાઈ લઉં, પણ ખોટું હોય ને ન્યા મારાથી સહન ન થાય.
હમણાં તો તું એવું કહેતી હતી કે સ્વભાવ બદલી નાખવો પડે સમય આવે ત્યારે, તો
તો હું એક જ શું કામ બદલું? આ તમારી બાએ સ્વભાવ બદલી શકે ને, કારણ કે હંધા એને ખબર છે કે આમાં મારો કોઈ વાક નથી. વાતની ખબર પણ છે તમને હું છે એમ?
કયો મને શું છે?
તો સાંભળો, બોલો.
બાપુજી અને તારું? અરે
હા, મને સીધું કીધું કે તે છે ને તારા સસરા ઉપર કંઈક જાદુ કરી દીધું છે કે તારી હંધી એ વાત માને છે.
બોલો, આ પાછી વાત મમ્મીની ખોટી કહેવાય હો. હું શું કહું છું કે આ બાપુજીને ખબર છે આ વાતની?
બાપુજીને ખબર છે કે નથી ખબર ને એ મને નથી ખબર, પણ બાએ આવું તો ન જ બોલવું જોઈએ.
બા આટલી બધી હદ સુધી બહાર વહી જાય ને એ નહોતી ખબર. એટલે તું તું
આ તમે મારા ઘરવાળા છો, મને છે ને આજે શંકા જઈ રહી છે, કારણ કે પોતાના પોતાની વહુ વિશે આવું બધું બોલી રહ્યા છે, આવી બધી વાત થઈ ગઈ છે અને તમે અહીં શાંતિથી બેઠા છો, ગુસ્સો નથી આવતો?
અરે પણ તને કીધું તો ખરા, એનો સ્વભાવ જ એવો છે. હું ગુસ્સો કરીને શું કરીશ?
ભગવાન, આ ઘરમાં કોઈને કીધા જેવું નથી. આ તો ભીત આગળ માથું ફોડવા જેવી વાત છે.
એવું બધું ન કરતી. આ મારી માને કાંઈક તો કરવું પડશે.
મારું માથું નહીં, તમારા અંદાઈનું
તો હું મળશે તને કાંઈ?
મળશે ને. સૌથી પહેલા તો છે ને તમારા બાનું માથું ફોડી નાખે.
બા,
હું બા બા કરો છો, બાને જઈને વાત કરવી જોઈએ.
આ દર વખતે બાને વાત કરવા જાઉં છું ને તો આ ઊંધું વળે છે. કાંઈ ફેર નથી, કાંઈ ફેર નથી પડતો.
હા, કારણ કે બા હા કારણ કે બા છે ને તમને ત્યાં જાઓ ને વાત કરવા તરત કહે કે આવી ગયો બૈરીની વાત લઈને. પોતાની બાની સામે તો એક શબ્દ બોલાતો નથી.
પણ તારા વિશે આવું કીધું એ તે મને અત્યારે કીધું ને.
તો મને અગાઉ ખબર હતી કે બા આવું બોલવાના છે. અરે કે ત્યારે તમને વાત કરું ને.
હમ
અને હવેથી છે ને મારું હંધું એ કામ, હંધી એ વસ્તુ છે ને તમારે લેવા જવાનું છે,
કઈ સમજી વસ્તુ અને કેમ મારે લેવા જવાની છે?
કારણ કે બાપુજી પાસે મગાવ ને એ બાને ગમતું નથી, મને ના પાડી દીધી. આ પેલા તમારી પાસે વસ્તુ મગાવતી હતી તો બા હું કહેતા હતા કે મારો દીકરો છે ને તારી હાટો નવરો નથી કે એની પાસે આ હધી વસ્તુ મગાવસ, એને હતર કામ હોય છે. એટલે તમને કહેતી બંધ થઈ ગઈ. એટલે મેં બાપુજીને કહેવાનું ચાલુ કર્યું, ન્યાય તે બા આવી વાત કરે છે. એટલે હવે છે ને હું કાંઈ નહીં કહું, તમારે બાને કહેવાનું છે ને બાને તમારે સમજાવવાના છે. બાકી હું બોલીને તો બાને ખોટું લાગી જાહે.
અરે હું બા સામે જઈને બોલીશ ને તો વધારે કંઈક બોલાઈ જાય મારાથી.
નો કહેતા હો, બેઠા રહ્યો શાંતિથી.
તારા વિશે આવી બધી વાત કરી છે ને, મને એટલો ગુસ્સો આવે છે ને કે બાને જઈને મરાય તો નહીં. બાપુજીને વાત કરું?
જાવ કરો, મેં ક્યાં ના પાડી છે? બાને વાત કરો, બાપુજીને વાત કરો, ભાભીને વાત કરો, ભાઈને વાત કરો, બાજુમાં ઓલા મંજુબેન છે એને વાત કરો, તમારે જેને વાત કરો ને એને વાત કરો.
પેલા તમે તો સીધી વાત કરો.
મારે નથી કરવી.
હું ડાયરેક્ટ બા પાસે જાઉં છું અને બધો ગુસ્સો ઠાલવી દઉં, હે ને?
હાલને હાલને શાંતિ પંજાબ જવું કથામાં.
એ મારે શું કામ છે ન્યા?
એટલે કામ છે એટલે તારે કઈ કથા નથી વાંચવાની, તારે કઈ અહીંયા પ્રસાદ નથી વેચવાનો. કથા ભાવણ વાંચશે અને પ્રસાદ છે ને આપણા ગામના છોકરા વેચી દે.
ઈ મને ખબર છે, પણ તમારે મારી હારે બોલવા નથી થતું. મેં તમને બોલાવ્યા સામેથી, તે તમે મને બોલાવવા આવ્યા છો અહીંયા.
અરે આ હું તે નાના છોકરા જેવી જીદ કરી છે. તો આ આ ગુસ્સો મૂકી દે ને હાલ જલ્દી, મારે ઉતાવળ છે ને પછી બીજા મારે ઘણા કામ છે.
એ તે કામ પતાવો ને. મેં તમને ક્યાં આડા પગ કર્યા છે?
અરે હું એકલો આવું ત્યાં બધા મને પૂછશે કે નરેશભાઈ તમારા ઘરના કેમ ન આવ્યો? તો મારે હું એમ કેવું કે એ રિહાણી છે, મારી હારે નથી બોલતી, હું એનું કઈ કામ નથી કરતો, હવે એ મને નહીં બોલાવે, એવા બધા મારે ત્યાં હું મારે મારી કથા ખોલીને એને સંભળાવવાની બધા.
તમારે જે જવાબ આપવા હોય ને એ આપી દેશો. આ મારી સામે કે તમારે કઈ ભાષણ કરવાની જરૂર નથી.
તને હું સમજાવું છું, ભાષણ નથી કરતો, તને આ ભાષણ લાગે છે. હું તને સમજાવું છું કે આપણે ગમે ત્યાં શુભ પ્રસંગમાં આવીને, ગમે હોય કથા સાંભળવાનું હોય, મંદિર હોય કે લગ્ન હોય, ચાંદલા વિધિ હોય, શ્રીમંત હોય, ગમે એ પ્રસંગમાં આપણે સંબંધી ત્યાં આવીને તો પતિ પત્નીની બેને હારે ત્યાં જવાય તો કઈક રૂડા લાગી. હું એકલો મફના ગોદાની જેમ ઉભો ઊભા વાણાની જેમ ઉભો રહી કે થોડું સારું લાગે.
એવી ભાન ભાન પડતી હોત ને તો મારી વાત માનતા હોત. આ કાક પ્રસંગમાં જવાનું હોય ને એટલે પ્રેમથી બોલવા માંડે, કા ઘરે નથી બોલતા?
અરે
એ ખબર છે ડોહું, એના જવાબ આપવા પડે. ઘરમાં તો કોઈ નહીં, વહુ હોય ખાલી. એ વહુને જવાબ તો ના આપવા હોય. હારા એ લટુડિયા પટુડિયા કરીને એના કામ કરે, દીકરી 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 કરીને.
અરે પણ
એ બાડી વધારાની છે.
અરે પણ તારું કામ કરું છું ને હું, તારું કામ કયું નથી કરતો. તું કે યાર એક બે દી ક્યારેક વળી ભૂલાઈ ગયું હોય તો મોડું થયું હોય.
એક બે દી નહીં, આ ગમે ત્યારે કામ સીંધી ને તો તમે આ ધંધી ના કરો છો. પછી કે અલે લે આ તો ભૂલાઈ ગયું, તો ડોહું લાવવાનું ન હોય તો ભૂલાઈ જ જાય ને, બાનું તો જોઈ ને કાક.
અરે પણ હકીકત મને ભૂલાઈ જ ગયું હોય, હું બાનું નથી કાઢતો.
એ આદિના બાપા, આ વર્ષો થઈ ગયા લગન થયા હો, મને બધી ખબર પડે છે. હાવ ગાંડી પાસેની નથી. આ મારા બાપે છે ને મને વડાવીને ત્યારે ખબર પડી હતી કે જમાઈ બહુ હારા છે, પણ ખબર નહોતી કે આ દાંડીમાં હશે.
અરે જમાય તો હારો છે સમજ્યા, પણ તારામાં કાંઈ લેવાનું નથી, તારામાં બુદ્ધિ નથી, સમજ શક્તિ નથી, ઘરમાં કેમ
તો એક કામ કરો, હું મારે પિયરમાં વહી જાઉં. મારા ભાઈ આમાં કેટલા વખતથી મને બોલાવે છે કે મારી બેન આવતી નથી, પણ મારા વીરાને હું ખબર કે આ બનેવી જળ જેવો છે, હાવ ખબર નથી પડતી એને કાંઈ.
તું છે ને તારા પિયરમાં તારા હાહરામાં જઈને પૂછવું એને પૂછી દે, તારે બધી તને છૂટી કે અમારા બે માંથી કોણ તારો બનેવી હારો છો કે તારી બેન હારી છે, ઈ તારો ભાઈ હગો છે ને તો ઈ મારા જ વખાણ કરશે. જા તું કે એમાં હું લખી દઉં. હાલ.
લે જોયું, આ મારા ભાઈને બધી ખબર હશે કે એની બેન છે ને કેવી રીતે સહન કરે છે મારા બનેવીને.
તમને કહી દીધું, આ છે ને આમ હું નથી આવવાનું તમારી હારે, તમારે ત્યાં જવાબ આપો હોય ને ઈ આપી દેજો. હવે મને કહેતા નહીં કથામાં આવવાનું.
અરે પણ તું અરે તું જે માતાજીના દર્શન કરીને હજી તું બહાર આવી છો, તો માતાજીના જે દર્શન કરીને બહાર આવે ને એનું તો આમ કઈક સ્વરૂપ, એનું કઈક સ્વભાવ જ અલગ હોય.
મારી માવડીને બધી ખબર હશે કે મારી દીકરી બહુ દુખી છે, પણ મારી માં હું કરે? આવો ઘરવાળો ભટકાણો હોય, મારા નસીબ જ એવા હશે. પણ મારી માં, હે મારી માં, આ તમારા હજાર હાથ ખાલી મારા ઉપર જ રાખજો, આ મારા ધણી ઉપર ન રાખતા.
એ મારી માં, અરે મારી માં, તમે જ નિર્ણય કરો, અમારા પતિ પત્નીમાં કોને સમજ શક્તિ નથી ઓછી, કોને બુદ્ધિ છે?
મારા ધણીને માં, મારા ધણીને સમજ શકતી નથી.
અરે માં, આ તારા દીકરામાં તો બધી બુદ્ધિ છે. આ આ તારી વહુ જો, આ તારા દીકરાની વહુ જો, એનામાં જરીકે બુદ્ધિ નથી. એ મારી માં, એને જરીક બુદ્ધિનો સાટો આપ, બસ એટલી જ આ દીકરો તારી પ્રાર્થના કરે છે.
હા મારી માં, આ મારા ધણીમાં તો દાડા ભરી ભરીને બુદ્ધિ છે, મારામાં નથી. આ તમારી દીકરીમાં નથી ને એટલે જ આના ઘરમાં ટકી છે, નકર વહી નો ગઈ હોય.
અરે માં, હું કાંઈ ફરિયાદ કરવા નથી આવ્યો, ખાલી એટલું જાણવા આવ્યો છું કે તું જે નિર્ણય કે ને એ મારે મંજૂર છે. જો તું
તે મારી માં એને કહી દ્યો, આ નિર્ણય ઈ છે કે મારે કથામાં નથી જાવું. આ તમારી દીકરીની વાત માનજો પાછા.
અરે પણ એ તું હું કામ નિર્ણય કહીશો? એ આપણી આ માવડી બધા નિર્ણય કે એને બધી ખબર જ છે. આપણે નો કેવી ને તો એ બધું જાણે છે.
એ મૂંગા રહ્યો મૂંગા, હું મારી મારે વાત કરવા જાઉં છું, મૂંગા રહ્યો છો કે બોલતા નહીં કઈ. એ મારી માં,
અરે કોણ કે મારી.
એ માં ખોડિયાર. અચ્છા, હું જોઉં છું હવે કે કેટલાને જવાબ આપે. હું આ બેઠી છું, કઈ વાંધો તો ઊભી થઈ જાવ.
પણ અહીંયા કેમ બેઠા છો? આ તમારે ઘેર નથી જવું? અમારા બાપા ઘરે પોગી ગયા. તમને ખબર છે ને કથામાં જવાનું છે?
નથી જાવું મારે, તાર બાપાને જાવ દે એકલા, પછી ખબર પડે. ત્યાં બાયું માણા વાતું કરશે ને એ તમારા ઘરના કાન થાયવા એ તાર બાપુ જવાબ આપી દે એને.
બા બા, તમે હું કરો છો? હે, હું માંડીશ તમે આ જરાક તો વિચાર કરો. આ તમારી કઈ ઉંમર છે રિહાવાની? હે, આ નાના બાળકની જેમ તમે આ મોઢું સડાવીને બેહી ગયા છો તે.
બસ મારું તો કોઈ સાંભળતું જ નથી. આ છોકરા તો છોકરા હોત ને બાયડી ગેલા, ઈ એના બાપનું સાંભળે છે, અને તારા બાપુ ઈ તો હસોડું મારું સાંભળતા નથી. આ મારી વસ્તુ કાંઈક લાવી હોય ને તો તરત ના પાડતે, પંદર પંદર મહિને મહિને યાદ કરીને લઈ આવે છે. મારું તો દુનિયામાં કોઈ નથી. કોક દિવસ મને એમ થાય કે હું મરી જાઉં.
અરે કેવી વાત કરો છો તમે? હે, આ જરાક બોલતા પહેલા વિચાર તો કરો. અને મારા બાપાનો વાંક હું કામ કાઢો છો તમે? હું તમને કહું છું ને, એનો વાંક નથી. હવે
કા આ વાંક છે કે મારા મા બાપે આ ઘરમાં પરણાવી, ના પાડતી હતી કે નથી લગ્ન કરવા, નથી લગ્ન કરવા, તોય મારા મા ને બાપા માયના નહીં.
હવે તમારાય થઈ ગયા ને મારાય થઈ ગયા, વર્ષો વીતી ગયા ઘણા, ભૂલો એ બધું. અને છે ને આ જિંદગીમાં જીવવું હોય તો હરખી રીતે જીવી લ્યો ને. આ હું કામ ઝઘડા કરો છો?
જોયું, આ દીકરો એ મારો નથી થતો.
તમને નથી કેતો, આ બધું મારે મારા બાપાને કહેવાનું છે. મારા બાપાને મારે ખખડાઈ નાખવા છે.
તો ડોહું એને કે ને, આ તો મને કહેશો તે
હું તમને ખાલી એમ કહું છું કે અત્યારે તમે છે ને આ ઘરે જાઓ.
નથી જાવું. એક કામ કર, આ મહાણિયામાં મૂકી આય, એટલે તમને બધાને જીવને નિરાશ થઈ જાય.
ના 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 બાપ, હું એવું નથી કેતો તમને. એટલે મારી વાતનું ખોટું હું કામ લગાડો છો? આ મારા બાપાએ થોડું કામ વહુનો કરી નાખ્યું તો થઈ હું ગયું મને કયો. આ વહુ આપણી કે બીજા કોઈની?
મન તો નથી લાગતું કે મારી વહુ હોય. આ વહુ હોતે ને મારી મોઢે કેટલું કેટલું બોલે છે, મને બધી ખબર પડે છે. મારે તો નકરું સહન કરવાનું જ રહ્યું તારા બાપાનું, આ બે વહુનું. હવે દીકરા મારા હતા ઈ હોત ને એની કોર થઈ ગયા એના બાપુ કોર.
અરે હું કોઈની કોર નથી. આ ઘરનું સમાધાન થતું હોય તો જેને હાચું કહેવાનું હોય એને કહેવાનું હોય. આ તમને કહી દઉં છું કે જુઓ બાપ, આ વહુઓ બંને હારી છે. તમે એને ખાલી હરખી રીતે પ્રેમથી બોલાવો ને છે ને બોલાવો એટલે કામ કર્યા જ કરે.
હા જો બટા, એવું મને કઈ નહીં આવડે, જે હાસુ હશે ને ઈ જ કહીશ. અને તાર બાપુ ખબર છે ને, આ વહુ કોર જ બોલે છે, એટલે હું જોઉં છું કે તારા બાપુ કેવી રીતના આ મને લઈ જાય છે ઈ.
અરે પણ તમે આમ હઠ કરશો એમ થોડી હાલશે. આ મારા બાપાનો કાંઈ એટલો બધો વાંક ન કહેવાય, આ અડધો વાંક તમારોય કહેવાય.
ના ના, અડધો નહીં, પૂરે પૂરો પૂરે પૂરો વાંક મારો જ કહેવાય. મન તો એમ થાય છે આવડી ઉંમરે માવતરની ન્યા નો જવાય, એટલે ન્યા જ વહી જાવ. પછી તાર બાપુને ખબર પડે કે બાયડી વગર કેમ જીવાય એકલા વહુ વારે.
હવે કાંઈ ખબર નહીં પડે એને. આ બે વહુઓ ઘરમાં છે, હાસવ છે તમારી કરતાંય વધારે. અને મારા બાપા તમારું નામ નહીં લે, અમુકના ભૂલી જાહે. આ ઉંમરે એવું કઈ વિચારતા નહીં.
હા, એટલે હું વહી જાવ એમ જ કેશો ને, કાંઈ વાંધો નહીં, વહી જાય હો.
અરે ઘરે જાવ તો ઘણું છે, બાકી તમારે કાંઈ વહી જવું નહીં. ઓ બાપ, હું આપણા ઘરના હારા માટે કહું છું. આ મારા બાપાનો દર વખતે વાંક આવે. હે, આ તમે જ્યારે તે છે ને ઝઘડો કરો ને ત્યારે હંધોય વાંક મારા બાપાનો જ હોય.
હા,
આ કોઈ દાડો તમારો વાંક કેમ ન આવે?
એવું કોઈ દી વાંકમાં હોવ જ નહીં. આ સીધી લીટીમાં ચાલતી હોય, આ જલેબીના ઘૂંસડા જેવી સીધી શું.
ઓહો હો હો હો, હા એ તો મને ખબર છે બા, પણ આ તમારી સીધી લીટી છે ને એ ક્યારે વાંકી ચૂકી થઈ જાય ને એ ખબર જ નથી પડતી. અને એ વાંકી ચૂકી લીટીમાં મારા બાપા કેટલી વાર પડે અને એમાં બસારા ભેળવાઈ જાય.
જોયું જોયું ને, બોલો બાપા કોણ? તું એક કામ કર, માં નથી ગમતી ને તો હું તને નહીં બોલાવું બસ. મને એમ હતું કે મારો મોટો દીકરો, હું એની કાંઈ પણ વાત કહીશ ને તો મારી કોર બોલશે, પણ એ નથી બોલતો.
અરે ભાઈ, હું તમારી કોરે જ બોલું છું, તમારી ઉપાધિ કરું છું એટલે તો કહું છું. આ તમને આજ કીધું તું કે વહેલા ઘરે વહી જાજો, તો તમે નો ગયા, મારા બાપાને મોકલી દીધા.
રોજે Adi હું તારા મામા ને જ વહી જવાની છું, મારે ક્યાંય નથી જવું.
મારા બા, તમારી માડી, આ જરા તું હમાય, હે? આ તને હાથ જોડું છું, હું કામ આવું કરે છે? હે, અમારા બાપાનો હંધો વાંક, આ મારોય વાંક કે અમે તમને સમજી ન શકતા, પણ અમે તમને સમજશું. એક દાડો તો એવો થાય ને ત્યારે તમને હંધાય, તમે કયો એમ કરશે. આ તમારો કાંઈ વાંક નહીં હોય, અમારા હંધાનો જ વાંક હશે.
હા, ત્યારે તો હું ઉકલી ગઈ હોઈશ, આ ભગવાન પાસે વહી ગઈ હોઈશ, પછી આ સુખના દી હું કામ ના.
ભગવાન, હા, જુઓ, હું તમને શું કહું,
આમ જો, માં તારી કોઈ વાત ન સાંભળવી, તું જે કરતો હોય ને ઈ કર જા કામ.
પહેલી વાર કહું છું હો,
માં ન સાંભળે કીધું ને, હું છેલ્લી વાર કહું છું,
ઘરે જાવ ને
નથી જાઉં,
તો સારું. હું બેઠો, તમે બેહો,
જાઉં છું.
ધીમે જાજો.